બાળકો, જય સ્વામિનારાયણ. ધોરણ-৪, વિષય-આસપાસ, પ્રકરણ-૧૭, તેજલ અમદાવાદમાં. બાળકો, આપણે જ્યાં પહોંચ્યા છીએ ત્યાંથી આગળ સમજીએ. બીજું ઘર. મામી પહેલાં મને હર્ષના ઘરે લઈ ગયા. તેનું ઘર 12મા માળે હતું. કેટલું મોટું ઘર, કેટલા બધા રૂમ! એક બેઠક ખંડ, એક ભોજન ખંડ, એક શયનખંડ અને એક રસોડું. શું કહે છે? મામી પહેલાં મને હર્ષના ઘરે લઈ જાય છે. તેનું ઘર છે એ ઊંચી ઇમારતમાં 12મા માળે હતું. ઘણું બધું મોટું એનું ઘર હતું. તેમાં ઘણા બધા રૂમ હતા. એક બેઠક રૂમ હતો, એક ભોજન ખંડ હતો, એટલે કે જ્યાં જમવાની વ્યવસ્થા હોય છે ત્યાં. એક શયનખંડ એટલે કે સૂવાનો રૂમ છે એ અલગ હતો, ભોજન કરવા માટેનો રૂમ અલગ હતો, બેસવા માટેનો રૂમ અલગ હતો અને એક રસોડું એટલે કે રસોઈ બનાવવા માટેનો રૂમ પણ અલગ હતો. તેમનું શૌચાલય પણ ઘરમાં જ હતું. શું કહે છે? તેમનું શૌચાલય પણ ઘરની અંદર જ હતું. હર્ષના ઘરને સાફ કરતાં મામીને ખૂબ જ સમય લાગ્યો, પરંતુ તે સરળતાથી કામ કરી શકે છે. શું કહે છે કે હર્ષનું ઘર છે એને સાફ કરવા માટે ઘણો બધો સમય લાગ્યો, પરંતુ તે સરળતાથી કામ કરી શકે છે. રસોડામાં નળ છે. જો રસોડાની અંદર જ નળ આપવામાં આવેલો છે, એટલા માટે કોઈ પણ કામ સરળતાથી કરી શકીએ છીએ. આગળ જોઈએ તો બાળકો, અને તેમાં પાણી આવે છે. જો રસોડામાં જે નળ છે એની અંદર જ પાણી આવે છે, કોઈ બીજી જગ્યાએથી પાણી લેવા જવું પડતું હતું નહીં. હર્ષ નહાવા માટે નળ નીચે પાણી ભરવા ડોલ મૂકી, પછી તે ટીવી જોવા બેઠો. કેટલો બધો પાણીનો બગાડ થયો, મને તે ના ગમ્યું. હું ગઈ અને નળ બંધ કર્યો. શું કહે છે કે હર્ષને નહાવા માટે તો કે નળ નીચે પાણી ભરવા માટે ડોલ મૂકી અને પછી તે ટીવી જોવા જતો રહ્યો, એટલા માટે ઘણો બધો પાણીનો બગાડ થાય છે એ તેજલને ગમતું નથી અને એ જઈ અને નળ બંધ કરી આવે છે. હર્ષના ઘરમાં મોટી કાચની બારીઓ છે. મામીએ મને બારીમાંથી બહાર જોવા કહ્યું. શું કહે છે કે હર્ષનું ઘર છે એ તો કે 12મા માળે હતું, એટલા માટે તેના ઘર છે એમાં તો કે મોટી કાચની બારીઓ હતો. મામીએ તેજલને બારીની બહાર જોવાનું કહ્યું. હું મામાની ગલી અને ઘર જોઈ શકતી હતી. જો તેમાંથી તેજલ છે એ મામાનું ઘર, એની ગલી તે જોઈ શકતી હતી, પરંતુ કયું ઘર તેમનું છે તે કહી શકતી ન હતી. પરંતુ મામાનું ઘર કયું છે તે ચોક્કસ કહી શકાતું હતું નહીં. ત્યાં ઉપરથી દરેક વસ્તુઓ રમકડા જેવી નાનકડી લાગતી હતી. જો ઉપરથી જોતાં નીચેની બધી જ વસ્તુઓ કેવી? તો કે રમકડા જેવી નાની નાની લાગતી હતી. મને ઊંચાઈએથી જોવામાં ડર લાગતો હતો. શું કહે છે કે મને ખૂબ જ ઊંચાઈએથી જોવામાં ખૂબ જ ડર લાગતો હતો. જો હર્ષના ઘરે તો કે તેજલે શું શું જોયું એવું પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. આના આધારે આપણને પ્રશ્ન પૂછાય કે બહુમાળી ઇમારતોમાં ઝડપથી ઊંચે ચડવા માટે શાની વ્યવસ્થા હોય છે?
તો આપણે કહી શકીએ કે બહુમાળી ઇમારતોમાં ઝડપથી ઊંચે ચડવા માટે લિફ્ટની વ્યવસ્થા હોય છે. શહેરમાં શાની સમસ્યા વધુ જોવા મળે છે? તો આપણે કહીએ કે શહેરમાં વાહનો વધારે હોવાથી ટ્રાફિક જામની સમસ્યા વધુ જોવા મળે છે. આ સિવાય એવો પણ પ્રશ્ન પૂછાઈ શકે કે તેજલે હર્ષના ઘરે શું જોયું? તો બાળકો, આપણે જે વસ્તુ હમણાં ઉપર સમજ્યા એના આધારે તમારે જવાબ લખવાનો છે. બાળકો, ત્યારબાદ એવો પણ પ્રશ્ન પૂછાઈ શકે કે 12મા માળેથી નીચે જોતા તેજલને કેવું લાગ્યું? તો એ પણ હમણાં જ સમજ્યા, તો એનો જવાબ પણ તમારે જાતે લખવાનો છે. હવે આગળ સમજૂતી મેળવીએ તો નીચે સરસ મજાનું બહુમાળી ઇમારતનું ચિત્ર આપવામાં આવ્યું છે. જ્યારે જમીન પર રહેતા જે ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકો છે એનું પણ સરસ મજાનું ચિત્ર આપવામાં આવેલું છે. હવે આગળ સમજીએ. તેજલ પહેલીવાર અમદાવાદ આવી ત્યારે તેને કઈ કઈ બાબતોનો ડર લાગતો હતો? તો આપણે કહી શકીએ કે તેજલ પહેલીવાર અમદાવાદ આવી ત્યારે તેને ભીડનો ડર લાગતો હતો. આ સિવાય તેજલને રસ્તો ઓળંગવામાં ડર લાગતો હતો. તેજલને બહુમાળી ઇમારતમાં લિફ્ટની અંદર બેસીને ઉપર ચડતા ઉતરતા ડર લાગતો હતો. જાહેર શૌચાલયનો ઉપયોગ કરવામાં ડર લાગતો હતો. શહેરની બસમાં બેસતા ડર લાગતો હતો. ઊંચાઈએથી જોવામાં ડર લાગતો હતો. તો આવી રીતના તેજલ જ્યારે પહેલી વખત અમદાવાદ આવી ત્યારે આ બધી જ વસ્તુઓનો તેને ડર લાગતો હતો. બાળકો, હવે આપણે જોઈએ તો આગળ સમજૂતી મેળવીએ. જ્યાં મામા રહેતા હતા તે અને ઊંચી ઇમારતોના મકાનો વચ્ચે શું તફાવત હતો? બાળકો, આપણને મામાની જે ચાલી અને ઊંચી ઇમારતો છે એના વિશે તફાવત ઘણી બધી વખત પરીક્ષામાં પૂછાઈ શકે છે. બાળકો, હવે આપણે એ સમજૂતી મેળવીએ કે મામા જ્યાં રહે છે તે વિસ્તારના મકાનો, તો એનામાં આપણે લખી શકીએ કે એક, ગંદી ચાલીમાં મામા વસે છે, ત્યાં કાચા મકાનો છે, એક જ રૂમમાં વસવું પડે છે. જ્યારે ઊંચી ઇમારતોના મકાનો, તો એમાં કહી શકીએ કે સફાઈવાળા અને એકથી વધુ રૂમ ધરાવતા બહુમાળી મકાનો છે. જ્યારે મામા જ્યાં રહે છે તે વિસ્તારના મકાનોમાં બીજું લખી શકીએ, સામૂહિક નળનો ઉપયોગ કરવો પડે છે, જ્યાં ઝઘડા થાય છે. જ્યારે ઊંચી ઇમારતોના મકાનોમાં બીજું લખી શકીએ, દરેક મકાનમાં નળની સગવડ છે, 24 કલાક પાણી આવે છે. મામા જ્યાં રહે છે તે વિસ્તારના મકાનોમાં ત્રીજું એવું લખી શકીએ કે શૌચાલય બધાની વચ્ચે એક જ છે, તે પણ ગંદુ રહે છે. જ્યારે ઊંચી ઇમારતોના મકાનોમાં ત્રીજું એવું લખી શકીએ કે દરેક મકાનમાં શૌચાલય, બાથરૂમની સગવડ છે. બાળકો, આ સિવાયના મુદ્દા તમે જાતે પણ લખી શકો છો. બાળકો, ઘણી બધી વખત તમને આ તફાવત એટલે કે આ તફાવત પરીક્ષામાં પૂછાય છે, એટલા માટે તમારે ખરેખર વ્યવસ્થિત યાદ રાખવાનું છે. હવે આગળ જોઈએ તો તમારા વિશે કહો. જો આપણે ઉપર કહ્યું છે કે આ તફાવત શા માટે છે, ચર્ચા કરો, એ આપણે હમણાં જ તેની સમજૂતી મેળવી. તમારા વિશે કહો. બાળકો, તમે રહો છો તેના જેવા ઘર ઉપર વર્તુળ કરો. તે ઘર કોના જેવું છે? બાળકો, આ બધા જ પ્રશ્નોના જવાબ તમારે જાતે આપવાના છે કે તમે રહો છો તેના જેવા ઘર ઉપર વર્તુળ કરો. તો કે તેજલનું ઘર છે એવું, મામાનું ઘર છે, હર્ષનું ઘર છે અથવા કોઈ બીજા જેવું, જેવું ઘર તમારું હોય એના ઉપર તમારે વર્તુળ એટલે ગોળ રાઉન્ડ કરવાનું છે. તમારા ઘરમાં પાણી ક્યાંથી આવે છે? બાળકો, આનો જવાબ પણ તમારે જાતે લખવાનો છે કે તમારા ઘરમાં પાણી ક્યાંથી આવે છે. તમારા ઘરમાં વીજળી જોડાણ છે? જો હા, તો દિવસમાં કેટલા કલાક તમારા ઘરમાં વીજળી મળે છે? આ પણ તમારે જવાબ લખવાનો છે. જો તમારા ઘરમાં વીજળીનું જોડાણ હોય તો હા લખવાનું અને કેટલા કલાક તમારા ઘરમાં વીજળી મળે છે તે પણ લખવાનું છે. તમે જ્યાં રહો છો ત્યાં કઈ હોસ્પિટલ નજીકમાં છે? એટલે કે તમે કોઈ જે જગ્યાએ રહો છો ત્યાં સૌથી નજીક કઈ હોસ્પિટલ છે એ પણ તમારે જાતે લખવાનું છે. નીચેની જગ્યાઓ તમારા ઘરેથી કેટલી દૂર છે? બાળકો, તમારે એ જાતે લખવાનું છે કે નીચે આપેલી જે જગ્યાઓ છે એટલે કે તે તમારા ઘરથી કેટલી દૂર આવેલી છે. બસ સ્ટોપ, શાળા, બજાર, પોસ્ટ ઓફિસ, હોસ્પિટલ, આ બધી ચાલતા જઈએ તો અને કેટલો સમય લાગે અને તે કેટલા કિલોમીટર છે એ પણ તમારે જાતે લખવાનું છે. તમારા વિસ્તારના જુદા જુદા પ્રકારના મકાનોના ચિત્રો તમારી નોટબુકમાં દોરો. બાળકો, કે તમારી આજુબાજુ આવેલા જે ઘર છે એના ચિત્રો તમારે જાતે તમારી રફ નોટની અંદર દોરવાના છે. આગળ જોઈએ તો એક નવી ચિંતા. શું કહે છે? મામાએ કહ્યું કે તે મને આખું અમદાવાદ જોવા લઈ જવા માગે છે. અહીં આસપાસ બાળકો રિવરફ્રન્ટ વિશે ખૂબ જ વાતો કરે છે. તેઓ કહે છે ત્યાં મોટા મોટા કલાકારો, નેતાઓ અને ખેલાડીઓ પણ આવે છે. જો હું ત્યાં જાઉં અને હું કદાચ તેમને જોઉં તો? શું કહે છે કે મામાએ કહ્યું કે મને આખું અમદાવાદ જોવા લઈ જવા માગે છે. મામા છે એને આખું અમદાવાદ જોવા માટે લઈ જવા માગે છે. રિવરફ્રન્ટ વિશે પણ તેને આસપાસના બાળકો પાસેથી ઘણું બધું સાંભળ્યું છે. તેઓ કહે છે કે ત્યાં મોટા મોટા કલાકારો આવે, નેતાઓ, મોટા મોટા ખેલાડીઓ ત્યાં આવે છે. જો હું ત્યાં જાઉં અને કદાચ તેને જોવું પણ ખરી, એવું પણ બને. આ દિવસોમાં મામા ખૂબ જ ચિંતામાં છે. હું તેમને મને રિવરફ્રન્ટ લઈ જવા કહી શકું નહીં. છેલ્લા અઠવાડિયે કેટલાક લોકો નોટિસ લાવ્યા કે ત્યાંના લોકોએ તે જગ્યા છોડી દેવી પડશે. શું કહે છે કે મામાજી થોડાક દિવસો ચિંતામાં છે. શા માટે? કારણ કે છેલ્લા અઠવાડિયે કેટલાક લોકો નોટિસ લાવ્યા છે કે તેને ત્યાંના લોકોના, તો કે ત્યાંના લોકોને તે જગ્યા છોડી દેવી પડશે, એટલા માટે હું તેમને રિવરફ્રન્ટ લઈ જવા કહી શકું નહીં. આ જગ્યા સરકારી હોવાથી ખાલી કરવાની છે. મામા કહે છે કે કહે છે કે છેલ્લા 10 વર્ષમાં આવી ત્રીજી નોટિસ આપવામાં આવી છે. શું કહે છે? ખરેખર મામા જ્યાં જગ્યાએ રહે છે તે સરકારી જમીન છે, એટલા માટે તેને ખાલી કરી દેવી પડશે. મામા કહે છે કે છેલ્લા 10 વર્ષમાં આવી ત્રીજી નોટિસ આપવામાં આવી છે. ત્યાં જે લોકો રહે છે તેમને ઘર માટે બીજા સ્થળે જગ્યા આપવામાં આવશે. શું કહે છે કે જે લોકો ત્યાં રહે છે એમને બીજા સ્થળે ઘર માટે જગ્યા આપવામાં આવશે, પરંતુ તે થોડે દૂર છે, પરંતુ એ જગ્યા ઘણી દૂર છે. મામાને આટલે દૂરથી કામની જગ્યાએ જવા માટે વધારે સમય અને નાણાં જશે. તો કે ત્યાંથી, તો કે મામાને બીજા કોઈ કામે જવા માટે, તો કે જવા માટે વધારે સમય પણ આપવો પડશે અને પૈસા પણ વધારે આપવા પડશે, કારણ કે તે જગ્યા ઘણી બધી દૂર છે અને તેનું કામ છે એ પણ બીજી જગ્યાએ છે. મામીને બીજા કામની શોધ કરવી પડશે. હું પણ મારી માતાને મળવા કેવી રીતે જઈશ? હજી સુધી મારી માતા પૂર્ણ રીતે સાજી થઈ નથી. શું કહે છે? મામીને પણ બીજું કામ ગોતવું પડશે અને હું પણ મારી માતાને મળવા કેવી રીતે જઈશ, કારણ કે હજી સુધી મારી માતાને પૂર્ણ, એટલે કે મારી માતા છે એ પૂર્ણ રીતે સાજી થઈ નથી. બાળકો, હવે આગળ જોઈએ. તમારી નોટબુકમાં લખો. જો મામાએ તેમનું ઘર કેમ બદલવાનું છે? વિચારો બાળકો, જાતે હમણાં સમજ્યા છીએ, એના આધારે તમારે જવાબ લખવાનો છે. તમે તમારા ઘરેથી સ્થળાંતર કર્યું છે? જો હા, તો તમારે સ્થળાંતર કેમ કરવું પડ્યું હતું? એ પણ બાળકો, સ્થળાંતર એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ શા માટે જવું પડ્યું હતું એ પણ તમારે વિચારીને લખવાનું છે. શું તમારા કુટુંબમાં સભ્યોએ કામ માટે દૂર જવું પડે છે? તેઓ ક્યાં જાય છે? તેમને કેટલું દૂર જવાનું હોય છે? બાળકો, તમારે આ પ્રશ્નનો જવાબ પણ લખવાનો છે કે તમારા કુટુંબનો કોઈ સભ્ય કામ માટે દૂર જવું પડે છે, એટલે કે કામના માટે કોઈ દૂર દૂર કોઈ જગ્યાએ જવું પડે છે, ક્યાં જાય છે અને કેટલે દૂર જાય છે? ચર્ચા કરો. ત્યાં હોટલ બનવાની છે, તેના કારણે મામા અને બીજા બધાએ સ્થળાંતર કરવું પડશે, એ સારું છે? તેનાથી કોને ફાયદો થશે? કોને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે? તેજલના મામાની જેમ કોઈ મુશ્કેલી પડી હોય તેવા લોકોને તમે જાણો છો? વર્ગમાં તેના વિશે વાત કરો. બાળકો, આ વસ્તુ તમારે, એટલે કે આ ચર્ચા કરો પોઈન્ટ છે એ તમારે જાતે સમજવાનું છે, કારણ કે અહીં બાળકો હશે તો આપણે તેની સાથે ચર્ચા કરી શકશું. બાળકો, હવે નીચે કહ્યું છે કે તમારી પસંદગીના ઘરનું ચિત્ર દોરો અને રંગ પૂરો. બાળકો, તમને ગમતું હોય એવું ઘર દોરવાનું છે અને તમારે તેમાં જાતે રંગ પૂરવાનો છે. બાળકો, હવે આ પાઠ પૂર્ણ કરીએ. નમસ્કાર બાળકો.